બુદ્ધમ શરણમ ગચ્છામી. આજે વાત કરવી છે માણસની એક જ જાત. એક વખત મહાત્મા બુદ્ધનો શિષ્ય આનંદ શ્રી વસ્તીની અંદર ભિક્ષા માટે નીકળ્યા હતા. ખૂબ ઉનાળાનો તાપ હતો. તમે મકાઈની મુઠ્ઠી ભરીને ધરતી ઉપર ફેંકી હોય તો ધાણી ફૂટી જાય આટલો તડકો હતો અને ખૂબ ગરમી હતી. આજે છાંયડો પણ છાંયડાની શોધ કરતો હતો. આટલી ભયંકર ગરમીની અંદર આનંદ એક શેરીમાંથી બીજી શેરીમાં પસાર થતો હતો. તે સમયે તેમને ખૂબ તરસ લાગે છે. તે વિચારે છે કે ગામના પાદર કૂવો છે, ત્યાં હું પાણી પીને આગળ નીકળું. ગામના પાદર જાય છે તો એક દીકરી ત્યાં પાણી ભરી રહી હતી. આથી આનંદ ત્યાં જઈને કહે છે કે બહેન, મને પાણી પાવને. તો પેલી દીકરી કહે છે કે હું તમને પાણી ન પાવ, હું તમને પાણી ન પાઈ શકું. એટલે આનંદ કહે છે કે શા માટે તમે મને પાણી ન પાઈ શકો? ત્યારે પેલી દીકરી કહે છે કે હું એક ચંડાળની દીકરી છું, જો હું તમને પાણી પાવ તો તમે અપવિત્ર થઈ જાઓ, તમે અભડાઈ જાઓ, એટલે હું તમને પાણી ન પાઈ શકું. આ વાત સાંભળી આનંદે કહ્યું કે માણસની છે ને એક જ જાત છે, એની અલગ અલગ જાત છે નહીં. ભગવાને તો એવી કોઈ જાત બનાવી નથી કે કોઈ ઉચ્ચ હોય કોઈ નીચે હોય, બધા જની જાતિ એક છે. એટલે બેન, હું તને વિનંતી કરું છું કે તું મને પાણી પા. આનંદની વાત સાંભળી પેલી દીકરી ખૂબ ખુશ થઈ. અમને તેમણે પોતાના વાસણમાંથી પાણીની ધાર કરી અને આનંદે પોતાનો ખોબો વાળી અને સુંદર મજાનું ઠંડુ પાણી પીધું અને એ દીકરીને સરસ મજાનું જ્ઞાન આપી અને આનંદ ત્યાંથી નીકળી ગયો. આમ ભગવાન બુદ્ધના તમામ વિચારો આનંદની અંદર આજે ઉતરી ગયા હતા. માત્ર ઉપદેશ સાંભળી નહીં, પરંતુ પોતાના આચરણની અંદર તેમને મૂકી દીધું હતું. વંદન છે આવા મહાપુરુષોને.